કોંગ્રેસ દ્વારા તાજેતરમાં જ ન્યાય યાત્રા અંગેની જાહેરાત કરવામાં આવી હતી. કોરોના સંક્રમણ દરમિયાન જે પરિવારના સભ્યનું કોરોનાને કારણે મોત નીપજ્યું હોય તેમને ન્યાય અપાવવા કોંગ્રેસે યાત્રા શરૂ કરી છે. સુરત શહેરના વીસ પરિવારોની મુલાકાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા દ્વારા લેવાઈ હતી, જેમાં પખાલીવાડ ખાતે પણ કોરોનામાં મૃત્યુ પામેલાઓના પરિવારની મુલાકાત લીધી હતી. કોરોના કાળમાં જે લોકોના મૃત્યુ થયા છે તેમને રાજ્ય સરકાર આર્થિક રીતે સહાય આપે તેવી માંગ કોંગ્રેસ દ્વારા કરાઈ હતી. દરેક પરિવારને ચાર લાખ રૂપિયા આપવામાં આવે તે પ્રકારની માંગ કોંગ્રેસ દ્વારા કરાઈ છે. તે સોમવારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત ચાવડા સુરત આવ્યા હતા અને સુરતના વિવિધ વિસ્તારોમાં કોરોનામાં મૃત્યુ પામેલાઓના પરિવારને લોકોને મળી તેઓને સાંત્વના પાઠવી હતી. તેમની પાસેથી કોંગ્રેસ દ્વારા એક ફોર્મ ભરવામાં આવ્યું હતું, જે ફોર્મની અંદર તમામ પ્રકારની માહિતી લેવાઈ હતી. તો ન્યાય યાત્રા અંતર્ગત કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ પખાલીવાડ ખાતે પણ માજી કોર્પોરેટર ઇકબાલભાઈ પટેલ અને સ્થાનિક યુવા કોંગ્રેસી આગેવાન આસિફભાઈ પટેલ, મુઝમ્મિલ પટેલ, મુસ્તાક કાનુગા સહિતની આગેવાનીમાં સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ નૈસદ દેસાઈ અને માજી પ્રમુખ બાબુભાઈ રાયકાની આગેવાનીમાં મુલાકાત લીધી હતી અને કોરોનામાં મૃત્યુ પામેલોના પરિવારને મળી સાંત્વના પણ આપી હતી.
આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર ગુજરાતમાં જે ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવી છે, એના ભાગ સ્વરૂપે સુરતના વિવિધ વિસ્તારોમાં લગભગ વીસેક જેટલા પરિવારોને આજે રૂબરૂ મળ્યા છે. કોરોનામાં જે પણ લોકોના મૃત્યુ થયા એના તમામ મૃતકના પરિવારજનોને મળી એમની આપવીતી સાંભળી છે. જે સરકારની અવ્યવસ્થા હતી, ગેરવહીવટ હતો અને એના લીધે હોસ્પિટલમાં બેડ મેળવવાથી લઈ ઇન્જેક્શનની કાળાબજારી, ઓક્સિજનની કાળાબજારી, વેન્ટિલેટર વગર લોકોના જે મોત થયા, જે ખાનગી હોસ્પિટલોમાં મોટી ફી લઈને લૂંટ ચલાવવામાં આવી અને એના કારણે અનેક પરિવારોએ પોતાના ઘરબાર વેચવા પડ્યા છે, અનેક બહેનોએ પોતાના દાગીનાને જણસો વેચવી પડી છે. અને એવા સંજોગોમાં સરકાર પાસે અમે ફરી માગણી કરીએ છીએ કે જે
સુરતમાં કઈ કઈ વિસ્તારમાં તમે ફર્યા?
વરાછા રોડ, ડિંડોલી, લિંબાયત અને અનેક વિસ્તારોમાં, ભેસદાણ અને અનેક વિસ્તારોમાં લગભગ વીસેક જેટલા પરિવારોને મળ્યા છે. દરેકની એક જ વાત છે કે સરકારનો અનગઢ વહીવટનો ભોગ અમે બન્યા છે, સરકારની જે દૂરંદેશીનો અભાવ હતો એનો ભોગ બન્યા છે અને એટલા માટે જ લોકો વતી અમે માગણી કરીએ છીએ કે જે પણ મૃતક છે એના પરિવારજનોને ચાર લાખ રૂપિયાની સહાય જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ હેઠળ મળવાપાત્ર છે એ સહાય તાત્કાલિક મળવી જોઈએ. જે લોકોને ખાનગી હોસ્પિટલમાં મોટા પ્રમાણમાં લૂંટવામાં આવ્યા છે, મોટા બિલ ચૂકવવા પડ્યા છે, એવા તમામ પરિવારોને એ બિલની રકમ પરત મળવી જોઈએ અને એનો જે અધિકાર છે, એને જે ન્યાય છે એ મળવો જોઈએ. વાતને લઈને અમે આ ન્યાયયાત્રાની શરૂઆત કરી છે અને આવનારા સમયમાં તમામ લોકોને ન્યાય મળે એ કોંગ્રેસનો સંકલ્પ છે.
સુરતમાં પણ કોરોના કાળમાં અનેક લોકો મૃત્યુ પામ્યા છે, ત્યારે ગુજરાત કોંગ્રેસ દ્વારા શરૂ કરેલી ન્યાય યાત્રા હાલ રાજ્યભરમાં ચાલી રહી છે. જે અંતર્ગત ગુજરાત કોંગ્રેસ પ્રમુખે સુરતની મુલાકાત લઈ કોરોનામાં મૃત્યુ પામેલાઓના ઘરે જઈ તેમને મળી સાંત્વના પણ આપી છે.